જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજે તારીખ તેર નવ બે હાજર ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવન સમાન કણા તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક અઢારસો ને આઠ કુશક પાણીની આવક છે દાંતીવાડા વડા ડેમ ની સપાટી છસો પોઇન્ટ બે ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા વડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ અઠ્યાસી પોઇન્ટ પંચ્યાસી ટકા ભરાઈ ગયો છે હાલમાં ઉપરવાર માં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી ની આવક સરેરાશ ચાલુ છે અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે એટલે માઉન્ટ વરસાદ પડશે તો વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાયેલો હશે અને ઉપરવાસ માંથી પાણી ની સારી એવી આવક ચાલુ હશે તો બનાસ નદીમાં પાણી છોડવા આવવાની શક્યતા તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી